હારે લગ્ની લાગી નારાયણ નામની રે, હારે લગ્ની લાગી નારાયણ નામની રે. હારે વાલું લાગે બીજું નહીં કાંઈ, લગ્ની લાગી નારાયણ નામની રે. મારા ગુરુજીએ સગપણ ગોતિયા રે, સગપણ ગોત્યા સામળિયાની સાથ, લગ્ની લાગી નારાયણ નામની રે. હારે લગ્ની લાગી નારાયણ નામની રે. હારે વાલું લાગે ન બીજું કાંઈ, લગ્ની લાગી નારાયણ નામની રે. મેં તો ચુંદડી ઓઢી છે છત્રી ભુજા તણી રે, વિઠ્ઠલ વરની પહેરી છે વરમાળ, લગ્ની લાગી નારાયણ નામની રે. લગ્ની લાગી નારાયણ નામની રે. હારે વાલું લાગે ન બીજું કાંઈ, લગ્ની લાગી નારાયણ નામની રે. મેં તો મીંડોળ બાંધ્યા છે મારા મન તણા રે, વિઠ્ઠલ વરની પહેરી છે વરમાળ, લગ્ની લાગી નારાયણ નામની રે. હારે લગ્ની લાગી નારાયણ નામની રે. હારે વાલું લાગે ન બીજું કાંઈ, લગ્ની લાગી નારાયણ નામની રે. હું તો ચિંતા છોડીને બેઠી માય રે રે, મેં તો ઝાલ્યો વિસંભરનો હાથ, લગ્ની લાગી નારાયણ નામની રે. લગ્ની લાગી નારાયણ નામની રે. હારે વાલું લાગે ન બીજું કાંઈ, લગ્ની લાગી નારાયણ નામની રે. સદગુરુદેવની જય.